તો સત્સંગના પ્રસંગો તમે સહન કરો ને સ્વામી, એ તમારા સૂક્ષ્મ શરીરથી, સાંભળો લીધી, સૂક્ષ્મ શરીરથી તમારા આત્માને જુદો કરે. સત્સંગના જે પ્રસંગો એમાં જો પોઝિટિવ લો તો સૂક્ષ્મ શરીરથી તમારા સૂક્ષ્મ આત્માથી સૂક્ષ્મ શરીરને અને દેહને અલગ કરે. જ્યારે સંસારના પ્રસંગો એ આપણને આત્માને અલગ ના કરે છે, એ તો પ્રારબ્ધવશ હવે કર્યું છે તો સાંભળવું જ પડે. એને સ્વામીજીને એવું કીધું કે સ્વામી, મારી મિસિસ બહુ સ્ટ્રોંગ છે, હું થાકી ગયો એના. તો સ્વામીજીએ એવું કીધું, સ્વામી, કે ગયા જન્મે આખી જિંદગી તે દાદાગીરી જ કરી છે, એટલે હવે આ જન્મે ખાલી ભજન કર અને સહન કર, એ સિવાય કોઈ માર્ગ નથી. એ મને કોઈકે કીધું. એટલે ગયા જન્મે દાદાગીરી કરી હોય, ભગવાન આ જન્મે બી. પણ સત્સંગમાં પ્રસંગો જે બને ને સ્વામી, એ આપણા આધ્યાત્મિક ઉત્થાન માટે થતા હોય. ઘરમાં જે પ્રસંગો બને એનો કોઈ વિકાસ નહીં. બહાર કેટલી ઠંડી છે, સ્વામી કહે કે આ ઝાડવાને બી ઠંડી લાગે, પણ કોને કે? તો ભગવાન આવતા જન્મે ઝાડ બનાવી દે, ઊભા હોય ભગત, અને પછી એવું કે ચલો પ્રસંગો બહુ બને છે. અને કુવૈતમાં હું ગયો હતો તો પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં ઝાડવા ઊભા હતા બહાર. ત્યારે મને એવું થયું, મૂકું ભગવાન આની અંદર કંઈ નાખ્યા લે, શું કરવાનું છે? આજુબાજુ રેતી, પાણી કોઈ દિવસ મળે નહીં, અને ત્યાં તો એકલા જ રણમાં ઊભા હોય ઝાડ થઈને, તો એવું નહીં કે ભાઈ ચાલો ચાલુ સભામાં બોટલો આવે પાણીની, ત્યાં તો કશું જ ના આવે, પાણી જ ના મળે. એટલે પણ ભગવાન એવી જગ્યાએ નાખી દે તો શું કરીએ લોકો? એની જગ્યાએ સારી જગ્યાએ છે તો પછી બુદ્ધિને સહેજ સમજાવવાની કે ભાઈ હવે આ સારામાં સારો માર્ગ છે, તું અહીં આગળ તને અઘરું પડે છે તો બીજે તો હું અઘરું નહીં પડે. આ આ આ ગાઝામાં આ વોર લડે છે ઇઝરાયલ, ઇઝરાયલ હારું ત્રણ ચાર બોર્ડર પર વોર કરે છે, ગાઝા બોર્ડર પર કરે છે, પેલી બાજુ ઈરાન ઉપર, પેલી બાજુ લેબેનોન પર, અને એ હારા થાકતા જ નહીં. તો હું એમ એની પાસે આર્મી કેવી હશે? આપણી પાસે જો આવા ચાર પ્રોજેક્ટ આવી જાય. અમારે અહીંયા આગળ સૌરાષ્ટ્રમાંથી ગીર, જુનાગઢની બી ઉપર ઘેડ પ્રદેશ, ત્યાંના હરિભક્તો આવ્યા હતા, તે બસ આવી તો હરિપ્રકાશ સ્વામી કોઈ જમવાનું તો કે બાથરૂમ બાથરૂમ જવું એટલે ગયા હોય તો બાથરૂમ જઈને એમણે નળ ચાલુ કર્યા તો ફૂલ પાણી, તો ફૂલ પાણી તે તો નાહવા જ બેસી ગયા અને કીધું કે હાબુ હોય તો આપજો ને. તે અડધા અડધા વેચી લીધા અને પોતાના શર્ટ અને પેલાના પર જ પલાળીને હાબુ લગાડી દીધો અને પછી બરાબર નાહ્યા અને જઈને તડકામાં ઊભા રહી ગયા. આ કે હુકાય એટલે આવી ગયા, બહુ દિવસે નાહવા મળ્યું. તો ભગવાન એવી જગ્યાએ મૂકી દે તો સહન જ કરે છે ને માણસ, સંસારમાં બીજું કરે છે. જોબ અને ભણવાનું આ બે ઉપર અસર ના થાય એટલે અને પહોંચી વળાય એટલું કરવું, પણ મન અભાવમાં જતું રહે ને એ કક્ષાએ નહીં કરવું. હા, નહીં તો પછી અરે યાર મારે જેટલા એ કર્યા કરવાનું રોજ જ, તો એ એ પછી એના કરતાં તો આપણે શાંતિથી બેસીને ભજન કરીએ. એટલે કરવું જોઈએ, સેવા ન કરવી જોઈએ એવું નહીં, પોતાના માનીને. અને દરેક જણની પોતાની ડ્યુટી હોય એ એને કરવાની. અને માનો કે કોઈ વાસણ ઘસવાનું આવે અને ના ઘસે તો બધા સિંકના વાસણ જઈને એની પથારી મૂક્યો, પ્લાસ્ટિક પાથરવાનું અને એનું ચાદરને ગાદલું ના બગડે. એટલે બધી જગ્યાએ માનો રોલ કરવાની જરૂર નહીં, બાપનો રોલ બી કરવો જોઈએ. અને કદાચ માનો કે પંદર જણા એવું કહેતા હોય કે ભાઈ હું અમે કશું જ નહીં કરીએ તો કંઈ વાંધો નહીં, પણ દસ જણા રહેતા હતા, દસ જણા, તો એમાં એનાઉન્સ થયું આકાશવાણી કે આમાંથી એક આમાંથી એક વ્યક્તિ પાપી છે અને એને લઈને આખા ઘર ઉપર વીજળી પડીને બધા મૃત્યુ પામે એમ છે, માટે જે પાપી હોય એ બહાર નીકળો. પેલા લોકોએ કીધું કે નક્કી કેવી રીતે કરવું પાપી કોણ છે? એટલે બધાએ કીધું કે સામે જે ઝાડ છે એને જઈને અડી આવવાનું. એટલે વારાફરતી પહેલો ગયો અડીને પાછો આવ્યો, બીજો ગયો અડીને પાછો આવ્યો, ત્રીજો ગયો અડીને પાછો આવ્યો, નવ જણા ગયા, વીજળી પડી જ નહીં. પેલાને કે આવે તો તું જ પાપી, નીકળ બહાર નીકળ. તે પેલો બહાર ગયો તે ઘર પર જ પડી વીજળી, નવે નવ ગયા.
પેલાને લઈને ઘર ચાલતું હતું, ગયું. એટલે આ તો વચ્ચે આનંદ કરો, પણ બધી જગ્યાએ દાસત્વ કે ગરીબાઈથી ન થાય. પણ એ કોની પર અધિકાર કરે? જે દૂર ના જાય એ વ્યક્તિ. એટલે કહેવાય, અથવા તો તમારા વીસમાં જે લીડર હોય એને કહેવું જોઈએ કે ભાઈ સેવા કરો, પણ એનું ડિવિઝન ઓફ વર્ક કરી દેવું. પણ તમે ડ્યુટી જ ના હોપો તો પછી એ માણસ કેવું કરે? કરી દેવાનું, છતાં બી પછી ના થાય તો આ તો પેલું કેવું સત્સંગ, એટલે બાકી ઘણી બધી ટેકનિક હોય સેવા કરાવવાની એમ. આપણે સત્સંગને લઈને પણ એટલું બધું બી દાસત્વની જરૂર નથી કે લોકો આપણો ઉપયોગ કરી જાય. હા, કેમ કે પછી શું છે પ્રતિક કે કૈરા કરે કૈરા કરે કૈરા કરે, ભણવામાં નપાસ થાય, જોબો જતી રહે, સો રૂપિયા હોય ને ભણવાના ના હોય ને પછી ડિપ્રેશન થઈને સત્સંગ છોડે. એના કરતાં ભાઈ પહેલેથી વિવેકથી કામ કરો ને. કોઈ બી વ્યક્તિ શરૂઆતમાં દરેકમાં સત્સંગીનો ભાવ જુએ, સંબંધવાળો છે ને, સભા ભરે છે, અને પછી એટલે મારો કહેવાનો મતલબ શું છે, અને પછી પેલો પાછો ના આપે ને એટલે અભાવ લે. એટલે હું એને કહું કે જો સંબંધ જ જોવો હોય ને તો છેક સુધી સંબંધ જો, અને કા પછી પહેલી જ વખતે શિક્ષાપત્રી પ્રમાણે કે ભાઈ લખાણ કર, ચાલ અહીં સહી કર. કેમ કે હું તમને એટલું કહું કે હવે આપ એને શું થતું હોય એને કંઈ થાય ને, અથવા તો આપણને તમારો પ્રશ્ન એ છે ને કે આપણને અભાવ આવે.
પોતાને અભાવ આવે.
હા, તો એ તો ભજન કરી લેવાનું, પણ ડ્યુટી તો કરવી જ પડે, ડ્યુટી તો કરવી જ પડે. જે લોકો સેવા નતા કરતા એના પર સ્વામીજીની આંખ બહુ કડક રહેતી વાત છે. નિર્દોષ બુદ્ધિ સ્વામીજી એ કરે, પણ દ્રષ્ટિમાંથી નીકળી જવાય. તમે સેવા ના કરો ને, મોટા પુરુષની દ્રષ્ટિમાંથી તમે નીકળી જાઓ. પ્રભુ સ્વામીની બી સેવામાં ડ્યુટી જેને નિષ્ઠા પાકી કરવી હોય ને એને પૂરું થાય જ નહીં કોઈ દાડો. હા, નિષ્ઠા પાકી ન કરવી હોય ને ભગવાનને કહેવાનું કે અમારે હજુ બી પૃથ્વી પર આવવું છે, અમારે છેલ્લો જન્મ કરવો જ નથી, અમને કોઈ પ્રકારની ઉતાવળ નથી, માટે શાંતિથી જીવવા દો.
કેમ કે હું તમે વિચારો કે સિત્તેર વર્ષે સાકાર બ્રહ્મ પૃથ્વી પર આવીને સિત્તેર વર્ષે એનો નવો પ્રોજેક્ટ શરૂ થયો, તો એને તો કોઈ દાડો એવું નથી કીધું કે મારું ક્યારે પતશે. અને અમે કેનેડા ઉતર્યા ને લાસ્ટ યર, તો જો કે અમે એક બે દિવસ વહેલા આવ્યા હતા, પ્રબોધ સ્વામી થોડા લેટ આવ્યા હતા એક બે દિવસ. તો સુરત સ્વામી નક્કી કરી નાખ્યું કે પ્રબોધ સ્વામી I think રાત્રે કદાચ આવ્યા, કે ખબર નહીં. પછી નાહી ધોઈને પૂજા કરી. એટલે સુરત સ્વામીએ બે દિવસ બમ્ફર રાખેલા કે કોઈ નહીં, ફક્ત આરામ. હવાના પોરમાં ઉઠીને પ્રબોધ સ્વામી કે ચલો હું સેવા છે, પધરામણીએ જવાનું છે, આ છે તે છે. તો કોકે કીધું કે એક બે દિવસ નહીં તો પણ એક દિવસ તો બમ્ફર રાખ્યો છે. પ્રબોધ સ્વામી એવું બોલ્યા કે પચીસ વર્ષનું કામ મારે પાંચ વર્ષમાં પૂરું કરવું છે, એટલે કે આરામ કરવું પોસાય એવો નથી. જેનું સંપૂર્ણ પતી ગયું છે, જેને કોઈ સાધના રહી નથી, એ વ્યક્તિ નેવું વર્ષ સુધી શ્વાસ લેવા તૈયાર નથી. મહારાજની સેવા જેટલી આ દેહે કરીને થાય એટલી કરવી છે. તો એનું જો એ હોય, ભક્તિપ્રિય સ્વામી, ચાલો પાસઠ, અમે બધા જ જેટલા hariprabodhamમાં અમે બધા છે એ બધાએ તો પછી જીરોથી સ્ટાર્ટ કરવાનું ને. આ સૂત્ર આપે ને એ સાકાર બ્રહ્મ આપી શકે, ન અપાય બીજાથી. હા, પતવાનું સ્વામીજી જેમ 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 સંસારમાં સાનુકૂળતા વધતી જાય એમ એમ દેહભાવ અને દેહાભિમાન વધતો જાય, અને ભગવાન દેહભાવને દેહાભિમાન ઓછું કરવા માટે ધરતી પર આવ્યો. એટલે એ પતાવને તો કંઈક ને કંઈક કંઈક ને કંઈક તો આપણે તો ગાળો ખાધા પછી સત્સંગની સેવા કરવા તૈયાર નહીં. જોકે સત્સંગમાં તો કોઈ ગાળ જ નથી દેતું, છતાં પણ એટલે આ લોકનું તો છે ને પતે એવું નહીં. તમે એમ ચાલો ડૉક્ટરે કીધું આજે છેલ્લો દિવસ, હવે આજે દાદા જવાના, ઓક્સિજન ચાલતું હોય, અને પેલો કે દાદા કંઈ લેવું છે? શીરો ખાવો છે. હવે છેલ્લે ના ખવાય શીરો, હવે શરીરનું ઠેકાણું નહીં. અને એ તમને છેલ્લો તમારો સંકલ્પ એવો ના પૂરો થાય એટલે ન થાય, ના ખવડાવે. ભલે ને તમે કરોડો રૂપિયાની પ્રોપર્ટી તમારા છોકરો ના લીધી હોય, પણ એ તમને છેલ્લે શીરો ખાવા સારું શીરો બનાવીને તો ભાઈ બનાવીને આપને ભાઈ દાદાને ખાવું હોય ખાશે, ના ખાવ ફેંકી દઈશું. પણ તે કથા કરે, તમારાથી ના ખવાય તો એ યુદ્ધ જ છે છેલ્લા દિવસે હો. તો પછી તમે કહેશો કે હવે આ ક્યારે પતશે? બીજા જન્મે ફરી પૃથ્વી પર આવો. એટલે સંસારમાં તો સ્વામીજી સ્વામીજી એવું કહે, સંસાર એટલે પાણી વલોવીને માખણ કરવાની પ્રક્રિયા. આખી જિંદગી વલો વલો કરવાનું, ફીણ આવે માખણ આવે નહીં. સૂચન કરવું એ ભક્તિ છે, પણ સૂચન અહંકારથી ના થવું જોઈએ. હા, સૂચન કરવા પાછળ આજે પ્રબોધ સ્વામી હરિધામ, અરે અહીં એવીડીની ધરતી પર સવારથી સાંજ સુધીમાં હજારો વ્યક્તિઓને સૂચન કરે છે, પણ એટલી બધી સહજતાથી અને મીઠાશથી સૂચન કરે ને એટલે સામેવાળાનો ઈગો હટ ના થાય. આપણે અગ્રેસિવલી થઈને સૂચન, ઓય હવે હું કાલે સવારે ઉઠું ને એટલે ચા મૂકાઈ જવી, આ આપણી સૂચન. તો એની મિસિસે કીધું કે નહીં મૂકો તો શું કર્યું? કે ચાતે મૂકી લઈશ. એટલે મારો કહેવાનો મતલબ સૂચન ન કરવું, હું તો કહું કે મિટિંગમાં બી કરાય, અત્યારે બી કરાય, સૂચન કરાય, પણ એક શરત, સૂચન કર્યા પછી એ સૂચનનો અમલ સામેવાળી વ્યક્તિ કરે એવો આગ્રહ નહીં રાખો. આપણે શું છે, સૂચન કર્યું એટલે એ એક્શનમાં જ મુકાવવું જોઈએ, તો એ અહંકારે યુક્ત સૂચન કર્યું કહેવાય. આપણને સૂચન કરવાનો અધિકાર છે. સ્વામીજી બી મિટિંગમાં કેટલી વખત કરે, પણ આગ્રહ નહીં. સ્વામીજી આપણી પાસે ક્યાં આગ્રહ રાખ્યો છે? બે હજાર અગિયારમાં પ્રબોધ સ્વામીએ ડૉક્ટરને ફોન કર્યો કે તમે ક્યાં ના આવ્યા? ફોન પર જ ને કે તમે ક્યાં ના આવ્યા? તો કે આણંદ. પ્રબોધ સ્વામી કે ક્યાં ના? તો કે આણંદ. ફરી પ્રબોધ સ્વામી બોલે ક્યાં ના? તો કે સ્વામીજી એમ મૂળ અમે નડિયાદના, પણ અમે આણંદ આવીને વસેલા એમ. તો પ્રબોધ સ્વામીએ કહ્યું કે એવું નહીં બોલવાનું, આપણે એવું બોલવાનું કે આપણે આસોદના, કેમ કે આપણો બાપ આસોદ હરિપ્રસાદ છે.
તો એ સૂચન કર્યું, પછી ડૉક્ટર પચાસ વખત ભૂલ કરે તો પ્રબોધ સ્વામી, હા, પ્રબોધ સ્વામી વિચારમાં ન જાય. સૂચન કરવાનું મીઠાશથી કરવાનું, ભક્તિથી કરવાનું. બીજું એક એ બી ખાસ, સૂચન કરો ને તો માનસિક આક્ષેપ ના થવો. માનસિક આક્ષેપ, માનસિક આક્ષેપ એટલે શું? કે બોલતા ના આવડતું હોય ને ગરમ થતા હોય તો હું આને કહું, હવે તમે ધ્યાન રાખજો હા, કે તમે ધ્યાન રાખજો હા, તમારી વાણી બહુ કડક છે. તો એવી રીતે બી નહીં, કેમ કે એને હવે બુદ્ધિયોગ તો આપેલો જ છે ને ભગવાને, પણ એમને બી બુદ્ધિયોગ તો છે એટલે એને ખ્યાલ તો આવી જાય કે આપણા પર આવ્યો બોલ એમ, પણ એ રીતે પણ નહીં કરવા, ધીમે રહીને મીઠાશ. બીજું, કોઈને સૂચન કરવું હોય ને તો એને સૂચન કરતા પહેલા પચાસ ગણો સો ગણો પ્રેમ કરવો. અમારે એક સ્વામીજીએ નિયમ આપેલો, મમ્મીએ ફોન કર્યો છે ક્યાં પહોંચ્યા એમ, તો કે યાર અમે આવીએ જ છે ને, કે એ જ આવે આવીએ છીએ, એમાં ફોન શું કર્યા કરે. તો એ તો એને જોઈ લઉં બરાબર કે પપ્પા ગરમ થયા મમ્મી. પછી એક દિવસ એ ઘરે હતી, ભૂપતે એની મિસિસને ફોન કર્યો અને ઊંચા અવાજે વાત કરવા માંડી. એટલે એમની મિસે કીધું કે તમે શાંતિથી વાત કરો, હું તમને હું તમને રિસ્પોન્સ તો આપું છું, હું તમારા પ્રશ્નનો જવાબ તો આપું છું, તમે ગરમ મૂકવા થાવ. એટલે કે હું ક્યાં ગરમ થયો? તો કે લો આ દીકરીને હાથે વાત કરો, તમે ગરમ થયા કે નહીં. એટલે દીકરી કશું બોલીને દીકરી એવું કીધું કે પપ્પા ઘરે આવો પછી આપણે વાત કરીએ, એમ કહીને ફોન મૂકી દીધો. પછી સોફા પર બેઠા અને પપ્પા ફ્રેશ થઈ, પછી ફ્રીજમાંથી એને આઈસ્ક્રીમ કાઢી અને પપ્પાને આઈસ્ક્રીમ આવી કે કેમ બેટા આઈસ્ક્રીમ? કે ના, આજે સિટીમાંથી લાવી હતી, તો જમો એમ. પછી જમાડ્યું, પછી કીધું પપ્પા તમે ગરમ થાવ છો. તો કે તમે આવું કેમ? તો કે સ્વામીજી એવું કીધું ને કે કોઈને સૂચન કરવું ને તો પહેલાં આઈસ્ક્રીમ જમાડવાનો, પછી એને કહેવાનું. એટલે સૂચન કરો તો સામેવાળી વ્યક્તિ હર્ટ ના થાય એ રીતે સૂચન કરાય. આમાં કેવું છે સ્વામીજી કે સેવા આપણે રાજી કરવા માટે નથી કરતા, એટલા માટે આપણી નજર બીજે જાય છે.
ગુણાતીતાનંદ સ્વામી પાસે ચારસો પાંચસો સંતો હતા, લાખો હરિભક્તો હતા, છતાં પણ રાત્રે બાર વાગે ગુણાતીતાનંદ સ્વામી ગૌશાળામાં ગાયોની સેવા કરવા ગયા. તો કોકે પૂછ્યું કે સ્વામી તમે? મહારાજે જે સેવા માર્ગ પ્રસ્થાપિત કર્યો છે ફક્ત અને ફક્ત મારા માટે છે, બીજો કોઈ કરે કે ન કરે એ મારે જોવાની જરૂર નથી. હું તમને ગુણાતીતાનંદ સ્વામીનો પ્રસંગ કહું. ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢમાં સાડા દસ અગિયાર વાગે, સાડા દસ સવારના બધું પરવારીને બધા ફ્રી થઈ ગયા, કશું કામ ના હોય એટલે ગુણાતીતાનંદ સ્વામી ગોષ્ઠી કરતા હતા. એટલે કોઠારી આવ્યા, અહીં હું ગોષ્ઠી કર્યા કરો, આ સેવા નહીં બધી? આ ગોષ્ઠી બંધ કરી દઈએ. ગુણાતીતાનંદ સ્વામી બસો વર્ષ પહેલાં જે કંઈ બે ચાર જણા બેઠા હશે એને લઈને સેવામાં જતા રહ્યા. તો ગુણાતીતાનંદ સ્વામીએ સાંભળો, ગુણાતીતાનંદ સ્વામીએ ત્યાં સેવા કરી અને સેવા કરતા ગુણાતીતાનંદ સ્વામી સવા અગિયારના સુમારે હરિભક્તોને ગોષ્ઠી કરતા હતા. એ સમયે મંદિરના કોઠારી ત્યાં પહોંચી ગયા. સાંભળો, ગુણાતીતાનંદ સ્વામી કે સ્વામી તમે અહીં બેસીને કથા કરો છો અને બહાર કેટલું બધું કામ રખડે છે, બહાર આવીને કામ કરાવો ને. ગુણાતીતાનંદ સ્વામી કહે હા ચાલો. હવે આમ મેઇન આખો પ્રસંગ સ્વામીજી કહે છે. ગુણાતીતાનંદ સ્વામી કેવા દાસના દાસ થઈને વર્તા હશે કે કોઠારી અધિકાર કરી શકતા, પણ નાનામાં નાનો સાથી મિત્ર આપણી પર અધિકાર કરી શકે એવું આપણે જીવવું પડે. ગુણાતીતાનંદ સ્વામી પાંચ સાત હરિભક્તોને લઈને બહાર સેવામાં પહોંચી ગયા. ત્યાં બધા લાકડા ગોઠવતા હતા, ખેતીનું કામ ચાલતું હતું. ગુણાતીતાનંદ સ્વામી જાતે લાકડા ઉચક્યા, કોદાળી પાવડા લઈને ગૌશાળાનું કામ પૂરું કર્યું. આડા અવડા બે ચાર ગાડા પડ્યા હતા તે સરખા ગોઠવી દીધા. જો તમે સવા ત્રણ થાય. ગુણાતીતાનંદ સ્વામીએ અસ્મિતા એટલી બધી ખોઈ નાખી હતી કે જમવાના સમયે પણ તેને કોઈ યાદ ન આવે. સવા ત્રણ વાગ્યા પછી ગુણાતીતાનંદ સ્વામી ગાતડીયું ખંખેરતા ખંખેરતા રસોડામાં મોઢું ધોવા ગયા. રસોડામાંથી મોઢું ધોઈને બહાર આવતા હજુ તો જમવાના બાકી હતા. આ વાત કેટલા વાગે છે? સવા ત્રણ વાગે. સવા ત્રણ વાગે સવારે દસ વાગ્યાના સેવામાં ગયા હતા.
ત્રણ વાગ્યા સુધી સેવા કરી. ગુણાતીતાનંદ સ્વામી ગાતરિયું ખંખેરતા ખંખેરતા રસોડામાં મોઢું ધોવા ગયા. રસોડામાંથી મોઢું ધોઈને બહાર આવતા હતા ત્યારે કોઠારીને મનમાં એમ થયું કે સ્વામી જમીને બહાર નીકળે છે. કોઠારીને મનમાં એમ કે સ્વામી જમીને બહાર નીકળે છે. કોઠારીએ મસ્કરીના ભાવમાં કહ્યું, આજે જમવાનું મોડું થયું નહીં, જમી રહ્યા હોય તો બહાર સેવા છે, ચાલો દેખાડો. આરામ કરો એવું નહીં. કોની વાત છે? સાકાર બ્રહ્મની. ગુણાતીતાનંદ સ્વામી જમવા પણ ન ગયા અને કોઠારીને જાણ પણ ઉપર ન આપ્યું. ગુણાતીત એક એવા હતા કે મંદિરના બધા જ સેવકો એમના પર અધિકાર કરી શકે, આપણી પર સાથી મિત્રો અધિકાર કરી શકે. ગુણાતીતાનંદ સ્વામી કહે, હવે શું સેવા કરવાની છે? કોઠારી ગુણાતીતાનંદ સ્વામીને ગૌશાળામાં લઈ ગયા. ગુણાતીતાનંદ સ્વામી કોઠારીને પૂછે છે, આ બધું ઘાસ ક્યારે આવ્યું? કોઠારી કડકાઈથી બોલ્યા, હમણાં જ ઉતારીને ગયા છે, આ બધું સરખું ગોઠવી લો. કોઠારી કેટલા ક્રિયારૂપ થઈ ગયા હશે એને ગુણાતીતની ઉપેક્ષા કરી નાખી. આપણે સેવામાં ક્રિયારૂપ નહીં થવાનું. ક્રિયારૂપ થાવ ને સ્વામી એટલે સાથી મિત્રનો અભાવ આવે છે. આપણે સેવા કરવાની છે, ક્રિયા નથી કરવાની. અને ભજન કરતા કરતા ક્રિયા કરવાની ટેવ પાડો તો ક્રિયારૂપ ન થવાય. એટલે ભજન કરતા હોય ને એટલે કેન્દ્ર સ્થાને ભજન હોય, એટલે પછી દેહ ગમે એટલી સેવા કરે દેહ થાકે નહીં સ્વામી. એકચ્યુઅલી અત્યારે તમને થોડીક વારમાં કંટાળો આવશે, એનું મૂળ કારણ તમારું મન કંટાળે છે, દેહ નહીં કંટાળતો. દેહ તો મશીનની જેમ કામ કરે છે, પણ મન કંટાળે એની અસર પછી દેહ ઉપર આવે. કોઈને રોગ થયો, માનો કે મને કંઈક રોગ થયો, કેન્સર થયું, એચઆઈવી થયું, ડાયાબિટીસ આવ્યું, કંઈ બી આવ્યું, તો અહીં નહીં જવા દેવાનું. અહીં રોગ ઘૂસ્યો ને સ્વામી એટલે પૂરું તમારું બોડી તૂટવા જ માંડે. હા, તો ઘણી બધી વ્યક્તિઓ એવી હોય કે જેને રોગની, દેહના રોગની અસર એ મન ઉપર નથી જવા દેતું. એમ સાંજના સાડા પાંચનો સુમાર થયો. સભા મંડપમાં આવી ગુણાતીતે હરિભક્તોને ગોષ્ઠી કરી. આખો દિવસ ખાધા પીધા વગર સેવા કરવી હોય. હરિભક્તોને ગોષ્ઠી કરીને આરતીના સમયે ઠાકોરજી પાસે પહોંચી ગયા. જમવાના સમયે હરિભક્તોને પીરસવા માટે રસોડે પહોંચી ગયા. હું મૂળ વાત પર આવી જાઉં તમને. હા, સવારથી સેવા, સાંભળજો, સવારથી સેવામાં ડૂબી ગયેલા ગુણાતીત રાત્રિના સાડા અગિયાર વાગે, અગિયાર ટુ અગિયાર, બાર કલાક, અગિયાર વાગે દાળિયાને ગોળ જમવા બેઠા.
કોઠારી સુવા જતા હતા. ગુણાતીતને જોઈને કહે, સ્વામી કેમ આજે રોટલા નથી મળ્યા તે દાળિયાને ગોર ખાવ છો? ગુણાતીત કહે, આ તમારો પ્રતાપ છે, તમે કોઠારી થયા એટલે ગોરને ડાળિયા ખાઈને આનંદ કરીએ છીએ. ગુણાતીતે જાણપણું ન આપ્યું, પણ હાથ જોડીને કહ્યું, તમારો પ્રતાપ છે, તમે સમર્થ છો, કોઠારી છો તો ગોર ખાવાનો મળે છે. અઠવાડિયા પછી સૌ સેવકોને ખબર પડી કે ગુણાતીતાનંદ સ્વામી એવી રાગ ભાવે સેવા. હવે સાંભળજો, જે તમે તમારો પ્રશ્ન કે બીજો નથી કરતો એનો અભાવ આવે છે. ગુણાતીતાનંદ સ્વામીએ આખો દિવસ મંદિરની સેવા કરી, એ મંદિર સાથેની, ઠાકોરજી સાથેની અને ભક્તો સાથેની આત્મીયતા કહેવાય. ઠાકોરજીને નુકસાન ન જાય એ રીતે વર્તવું એ ઠાકોરજી સાથેની આત્મીયતા. મંદિરની વ્યવસ્થા વ્યવસ્થિત રીતે સાચવવી એ મંદિર સાથેની વ્યવસ્થા, અરે મંદિર સાથેની આત્મીયતા. અને કોઠારીની આજ્ઞામાં વર્તવું એ ભક્તો સાથેની આત્મીયતા. જાણપણું આપ્યા સિવાય અને બચાવ કર્યા સિવાય હરેક પરિસ્થિતિને અને પ્રસંગને ને વ્યક્તિને સ્વીકારીને આનંદ માનીને ભગવદ્ ભાવથી સેવામાં ખોવાયેલા રહેવું એ વચનામૃત મધ્યનો એકતાલીસ. સેવામાં છે ને સ્વામી, સેવામાં અપેક્ષા રહેતી હોય તો સમજી લેવાનું કે આપણને સેવા કરતા નથી આવડતું. મધ્ય એકતાલીસ એવું કહે છે કે ભગવાનને ભગવાનના ભક્તની સેવા ચાકરી મળે ત્યારે પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી, તે પણ ભગવાનની પ્રસન્નતાને અર્થે, પોતાના કલ્યાણને અર્થે ભક્તિ એ કરીને કરવી, પણ કોઈ વખાણે તે સારું ન કરે. અને જીવનો તો એવો સ્વભાવ છે જેમાં પોતાને માન જડે તે જ કરવું સારું લાગે, અને માન વિના તો ભગવાનની ભક્તિ કરવી પણ સારી લાગે નહીં. આ વચનામૃત મધ્યનો એકતાલીસ. અને પ્રબોધ સ્વામીએ ગઈકાલે અન્નકૂટમાં ગોષ્ઠી કરી ન્યૂ જર્સીમાં, એમાં એમને આ વાત કરી, કનક તજ્યો કામિની તજ્યો તજો ધાતુ કો સંગ, તુલસી લઘુ ભોજન કર જીવે માન કે. પૈસા છોડી શકાય, સ્ત્રી છોડી શકાય, સત્તા છોડી શકાય, કદાચ અનાજ બી છોડી શકાય, પણ માન વગર જીવાય નહીં. એટલે આપણી નજર જે બીજા તરફ જાય છે એ આપણો ઈગો છે. તે વખતે ભજન કરતા કરતા સેવા કરવાની ટેવ, એવી જગ્યાએ ભજનની ટેવ પાડ. હું તમને કહું, ખાનગી વાત છે, જેટલા લોકો ભજનીક હશે ને સાહેબ, એ લોકોના જીવનમાં કોઈ પ્રોબ્લેમ નહીં. આ સેવામાં બીજા તરફ મન જાય છે એનું મૂળ કારણ ભજન કરતા કરતા આપણે સેવા કરતા નથી. એટલે એટલે કેન્દ્ર સ્થાને ક્રિયા છે, કેન્દ્ર સ્થાને ભજન હોય તો પછી કોઈના તરફ વૃત્તિ જાય નહીં.